કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો, જે મૂળ ગોધરાના હાલે મુંબઈ નિવાસી સુંદરજી લાલજી ભેદાના ત્રાણુંમાં જન્મદિને કચ્છના વિધવા અને દિવ્યાંગ જરૂરતમંદ અગિયાર બહેનોને ભુજમાં અંધજન મંડળ કેસીઆરસીના પટાંગણમાં અગિયાર સિલાઈ મશીન ભેટ અપાઈ હતી અને માનવ સેવાના કાર્યથી દાતા સુંદરજી ભેદાનો જન્મોત્સવ ઉજવાયો હતો અને બે હજાર છવ્વીસના નવા વર્ષને આવકાર અપાયો હતો. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન કારાએ જણાવ્યું હતું કે ગોધરાના સુંદરજી ભેદા શિક્ષણ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી છે. તેમણે મુંબઈમાં બેઠા બેઠા પોતાનો ત્રાણુમો જન્મદિન ભુજમાં અગિયાર બહેનોને સિલાઈ મશીન ભેટ આપીને તેમને આત્મનિર્ભર બનાવ્યા છે. તે પ્રેરણાદાયી કાર્ય છે. તેમણે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદ જોશી અને માંડવીના અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલ ગણાત્રા અને મંત્રી દિનેશ શાહ તેમજ ટ્રસ્ટી મંડળની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી તેમને અભિનંદન પાઠવ્યા હતા. આગેવાનોએ માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા તેત્રીસ વર્ષથી દિવ્યાંગોની થઈ રહેલી સેવાની માહિતી આપી હતી. નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલાણે ગોધરાના સુંદરજી ભેદાને ત્રાણુમાં જન્મદિનની શુભેચ્છા પાઠવી તેમનો આભાર માન્યો હતો. અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર દ્વારા થઈ રહેલી સેવા બદલ તેના મેનેજર અરવિંદસિંહ ગોહિલને અભિનંદન પાઠવ્યા હતા.